હા, હેઠળ નહીં આવતું બરોબર.
ચારા ભરાઈ ગયા છે ના મારો બેટો શિખર છો. હા, મારી માની છોકરા તો મોબાઈલ લઈને સોટી રહ્યા છે. શું કરે છે લ્યા?
કોયા કોયા હું વાદો વાદો વાવ,
હું વાજી કંકોળ વાજી તારો બાપ પેલો સારો ભરે તો બીજા ફાટી ગયું.
હું તો ભૂલી ગયો.
ભૂલી જતો તે મોબાઈલ લઈને બેહવા મોકલ્યો તો એકન તને કા પાણી વાળા મોકલ્યો તો?
તાણ ત્યાં નિવાતો કોણ આવો છો?
માપમાં બોલ એમાં. હું સબ સબ સમ કરીશ લ્યા.
માપો કહું તે માપો બોલો કહું તમે તમે તાર લેવું તું.
માપમાં બોલો તે એને ભરાઈ ગયું છે. અહીંથી આમ ગયું બધું. પેલી વાર દે એટલું
હા હા, વાદો કોણ?
વાર દિવસ સુધી
હા, ભૂલ્યા રે તમે
જોવા આવ્યો છું તમને. તમારા રાજકુમાર હું કરીશ?
બે તો હું કાને બે એટલો.
હું આવું છું પેલા વાલજી નીકળ સાપીને તો માથું ચડ્યું છે મને.
હાજી હાજી, જલ્દી આવજો પાછા.
જલ્દી આવશું એ સાપીને આવું છું ને પછી તને ઘેર મોકલું ખાવા. હેડ એટલું વાર તો ફટાફટ.
હા,
મારો ઓછો લોહી પીજો. અને ભાઈ એ મોબાઈલમાં મોબાઈલમાં ના રહેતો પાછો.
આવ. એ હા.
મોબાઈલ ફેંદવા મંડી પડ્યા છો કે ફોડી નાખો કે ઈટી પોણી વાર છે હરખું.
મારું બેટું ખરેખર હો, કેટલી ઉતાવળ છે ને. હું કેવું મારે હાલ્યા ગંજવેડો ગંજવેડો જોયો અમે ભૂંડને ગમે તેટલું નવડાવો ને તો એ ભૂંડ ભૂંડ જ રહે. હા, અને આ ગંધ ગંધ હું ફરે છે એ હગું જોવા જવાનું છે.
પણ આખો દાડો હું છે આમ
હા,
હું કંધાઉં છું તમારા મોથામાં તમારે ભેગું ગયો
એ ચરકટાવા નહીં જવાનું કોઈ, તૈયાર થા
કઢાવો તો કઢાવો,
અને પૈણવાનું કર. વસ્તી મને મેણો મારે છે. હા,
મારા પૈણવું નહીં. ઉકા ચાલ લીધો છે આમ.
રી તો એવી ચડે છે ને કે ફાઇટિંગ કરું તારા હંગાતા.
હમણાં એક ના એક છોકરો ખોઈ બેસો મને આમ હેરાન કર્યા મને.
આ એક ના એક છે ને એટલે જ દુઃખ છે. બીજો હોત ને તો તને ગોગરી દબાવો હતા, અને તોય ના મરોત ને તો ઉંદેરાની દવા પીને તને મહી નાખો હતા.
મારા પૈણવાનું નહીં તમારે જે, પણ આમ ઉકા ચાલ લીધો છે આમ. મારે હું કેવું તમને બાપ ના તો મહિના જાવ પેલા
તને યવો ને તારી ઊભો રહેજે. મને મારે વસ્તુ ભૂલાઈ જાય છે, તારી લાઈફમાં લાઈફમાં વસ્તુ ભૂલાઈ જાય છે.
તાને હું નાખો દાડો પહેણો પહેણો પહેણો,
હા,
તાને કોઈ કોમ ધંધો શક નહીં. આખો દાડો બસ હવારથી ઉઠાય એટલે પૈણો પૈણો પૈણો. એટલે આ સુખ શાંતિ જીવવા દો કે તાને જે મારી જિંદગી હું જીવું છે હારી જીવું છું. તારે હું ચાલ લીધો છે તે આમ આખો દાડો આખો દાડો આમ ઈવાના નોમની આમ રાડે જ હોય. તારે હું
એ બંધુ, હા, આ થેલીમાં મારે એકન ચવાણું લઈ જવું પડે ભાઈ. ગમે તે પણ છોકરો હોય તો
હું સર
હું છે ની માછી, આ મારો પગ નેકળતો નહીં ને કે ભોડામ પછાડીને મહી નાખું. આ તને તૈયાર થા ગંજવેરા.
પણ હા હા મારો કે આટલી ઉંમર
પાછી મારી ઘડિયાળ શું કરું?
બધું ભૂલી જાય, બધું ભૂલી જાય. આમ ઈવાનો ઠેકોનો નહીં મારા માથે પાડી દીધું. પૈણ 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 તાને હું નહીં પૈણવું મારા બિલકુલ.
શેમ લ્યા? મારી માને છોકરા આ ઢોલ વાગે ને આખા ગામમાં સંભળાય એવી તમારા બાપ બેટોની વાતો સંભળાય છે.
હા કડવા
હું તો આમ જતો હતો પેલી બાજુ અને હું કહું સોટો સા પીતો જાઉં તે હું તમારે જ કાં કાજ્યા ચાલુ છે ને બધું.
હા બે બે હા તાને હું કડવા બા હું ના પાડું છું મારા ડોહાને કે મારા પૈણવું નહીં તો ચાલ લીધી મારો.
અલ્યા પણ હું કા નહીં પેણું? તારો ભા તારા બાપને દસ વીઘા જમીન છે, પછી કોણ હાસવશે?
પણ પેલા બચ્ચાની બાયડી પેલા શંભુની પોતો કરાવ પોતો આમ
એ તારા તારા એટલે કોનું કરાવું?
ઈ વન ઈ વન મને આમ જોયું નહીં જતો, લે એનાથી ના પૈણવું હારું.
તારું ઘડિયાળ આ મોઢું જોજે, તારું મોઢું જોજે. હે હા, કરવા ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો મારા ડાકાજી.
મજા આવે.
અંબાજી જો એનાથી કેમ્પ કરીને રોઈ.
હું શું કઉ છું, હા
તું ટાઢો પડ, તું ટાઢો પડ, બે શાંતિથી અને ભળ બે મિનિટ. હું હતું કે મને
એમ કઉ છું, વજવાડીને કઉ છું, એ તો કઉ છું, હે મારી પેઢી આગળ વધે ના તો મને ના થાય ભાઈ.
આ પેણવાન ના પાડે છે. હું એ તો કહું છું કે તારા દસ વીઘા જમીન છે તો પછી વંશ પેલો વધે તો તો તારા હું દોનમાં આલવી છે
વસ્તી મારા ચકન નહીં લેતી તો વધાનું બાપ જાય છે તો તને કોઈ કહેતું નથી.
તાણ પછી
તારા કોનમાં કઉ છું.
તો એક લોટો પાણી ભરી આજ માર ભાઈ, પાણી ભરી. તારે શમ નહીં પીવાનું એમ કે બે વખત શાંતિ, શમ નહીં પીવાનું તારે?
હોપલા મારી વાત Kadvabha, હું તમને હજાર રૂપિયા વાપરવાલું, પણ મારું હગું આ જીએ છે ને તોડાઈ નખાવો તઈ તાર.
હા,
હજાર રૂપિયા વાપરવાલું, હજાર રૂપિયા તોડાઈ નાખો તઈ તાર, ચિંતા કર્યા મને મારા નહીં.
મને હજાર રૂપિયા વાપરવાનું ના હગું તારું તોડાઈ દઉં. તું હજાર રૂપિયા આવે તો મારી માણી જોગન કઈક આખોટો કરે ને તો આ ભેંસોની હોકળો તૂટી જાય. કશું વાંધો નહીં, હું આવું તોડાઈ નાખું, હજાર રૂપિયા પણ આલી દઈશ.
તાને
અરે પ્રભુ, હા જાઓ પીવો. લે બેટા,
ના પાડું છું ને ના પાડું છું શાંતિ છું.
એટલે સોળી જોવા જો છે એમ બાલાવલે
બાલાન તો છોડી જ જોવાય, છોકરો તો હોમોમાં ના ચેક થાય ને.
હડક હું એ નર્વો છું તો આવું.
પણ હોમા ઘરે ઈકન વધારે જણો જોવા ના જવાય ને.
પણ વાલજી તને શેમ ખબર નહીં પડતી, બે ધોળી પાઘડીઓ હોય તો એક વજન પડે કે ના ભાઈ આજુબાજુ
પણ વાત સાચી હાર્યું,
સંબંધ સંબંધ છે એવું લાગે.
વાહમન ગોમમાં રાજ છે.
હા એ તો કઉ છું.
બરાબર, હારું હારો તાન જઈએ. પેલા મનટુન રિક્ષા કરી છે ને, તેમાં તમે હંગાત બેસી જો.
હેડો હાડો હેડો, રિક્ષા તો રિક્ષા.
હારું હારું હારું, મોઢું મોઢું ધોવા જાગ તારું. હા ગંજવેરા છોકરો છે,
એ તો વાટમાં
કાળી ચૌદસ નો જન્મ થયો તો પછી કાળો મેષ જ હોય ને.
એ તો વાટમાં દોરાવું છું, તમે હેડજો, લડશો ને અત્યારે. જો અત્યારે તમે મુહૂર્તમાં જ આવું કરશો તો પછી
તને કોણ વાપરે છે? હું જાણું ધારતું છોકરું
મને કઈ ગોધા મેલી છે છોકરા.
ચલો છે.
ચૂંટણીમાં વધારે દીધી. હેડ જે તું હેડ. હા,
બુરી, એ બુરી, બારે ખબર તને જોવા માટે મહેમાન આવું છું અને આવું પહેર્યું હતું એ હાલ્લો પહેર દે, બદલી દે.
હા બાપા. હા બાપા, હું તો નહીં પહેરવાની હાડીઓ બાડીઓ,
અરે હાલ્લો પહેર, હું કીધું એટલું કર.
હું તો નહીં પહેરવાની. એને ગમાડવું હોય તો ગમાડે, નકો કોઈના પાછો જ જાય ના.
પણ જે કીધું એ કરો કે બેટા,
બાપા ચાલે ડ્રેસ
ના ચાલે જમ શોભતું એમ શોભ.
નહીં પહેરવાની હું તો.
ઓન આ એની માના જેવો જિદ્દી લો.
કે પરભુ, હા હું કહું છું ઓબલ્યા, એ
હું છે
આમ તો
તારો બાપ બોલાવે એટલે છણખતી ઓબળી લેવાના. થોડી જેવી હોય ને એવી પાંચ કરી દેવાની છે, મેં જોયેલી છે, બરોબર?
સારું ચાલશે તાર, મારે શું કાપવું છે?
અજા એ આ તો ને આ જો છે
અલ્યા પણ હું કા તમે આ મુહૂર્તમાં આવા ડખા કરો છો?
પણ કે જેવી હોય એવી ચાલશે તો મેં ચાલવી દો તાન, મારે શું કાપવું છે કણ જોવા?
હો ભાઈ, તને જોવા નહીં લઈ જતા, એ છોડી તને જો છે. હા, અને તને પાંચ કરાવવા માટે, આ બાકી નકર બધું ડન છે.
Kadvabha ગમે તે થાય, હા હોનાની હોય પણ બંધ રખાવજો, અટકાવજો.
ચિંતા કર, ચિંતા કરશો ને હેડો. એ તો એકણી જીએ છે બધું આગુન પાછું કરી અને સોડી ગમાર છે કે મારો છોકરો નહીં ડાયમંડ હીરા જેવો. કારણ હું એ તો બ્લેક ડાયમંડ છે આ તો મારો છોકરો.
બ્લેક ડાયમંડ. હા હા
ગમે તે પણ માની માની છો કે આગું તો કમ્પ્લીટ કરાવું જ છે.
હા, એ તો
અને ઉનાળામાં ઢોલ વગાડી આ મારે ડોશી જેવો. અને શું છે કે
શું રખડો તમે?
રખડું છું, હું રખડું છું
પેલો છોકરો એકલો સીધા પાણી વાળો છે.
કે હોક વાર તો આજ સુધી મીજ વાળું છે કે
તે એકલો એકલો વાળવાનો લ્યા?
મારી વાતો ભાઈ હજાર રૂપિયાનો વેત કરું છું, હજાર તેલનું ગેલેરી આવી જશે શાંતિ રાખ.
પણ જોહો છો એમ કયો કા?
પણ હું કોમ જતા રે તને પૂછી પૂછીને હું જાઉં વાત કરે છે તે
વાપરો, તમે ઝઘડો ના કરો. એવું
ઝઘડવા નહીં આજ વાત કરો છો તે.
એવું હોય તો તમે પાંચ,
અલા ભાઈ રો ભાઈ રો આપણે કી ઓય કરો ઓમ જા દેખા જા પૂંછડે જા આ ઘણી પાંચ વાળી બધી વાતો કરવાની વાત કરું છે તે.
હારું હેડો, જો જોતા જોઈ ગયો.
તું જાને વાંચી નીકળ.
હું કહું છું ઝઘડો થતો હોય તો તમે જો, અમે જોતા આવશું, બીજું તો હું.
Kadvabha, એ Kadvabha હાલું હો, પાવર તો મોન્યો તમારો છે હો, પાવર છે.
અલ્યા હા
બૈરું એક ચૂ ના બોલી હજુ ચૂ આમ
અલ્યા બોલતી છે મારી માને જોગણ આ તો કડવો છે. અને બૈરોના રાજ એ તો કહેવત છે કે બૈરો રાજ આવ્યો. અલ્યા હવે કને ભેટ લઈને લાફો મેલે તો વાત પટી જાય.
ગમો હો, ગમો પેલા માણસ તમે જોયા કે હાલું આટલો પાવર હો.
જો તાણ તારા તો મારી માને જોગણ દોઢ હાથનું સોગું મેલાવું છે.
વાહ ભાઈ, લેજો ઘેર.
કેમ
આ મારે છોડીને જોવા મહેમાન આવું.
એટલે અત્યારે તારો ટાઈમ મળ્યો? રાતે કહેવાનો ટાઈમ નતો?
અલ્યા રાતી કહું કે અત્યારે કહું, હેડ્યો.
છેલ્લે જ ગોવો ભાઈ વાપર્યા તમને,
અલ્યા પણ નહીં હજી ઝોન તેડાઈ દીધી, નહીં ગોમ જમાડી દીધું, તે આટલા બધા ફૂલ્લો થઈ ગયો હતો મનથી.
પણ હમાસા તો કહેવા પડે કે
મને ખબર નથી, આ તો અત્યારે ફોન આવ્યો ફોર્મથી કે અમે જોવા આવીએ છીએ એટલે લેડો.
એટલે અત્યારે ફોન આવ્યો એમ ને?
હાલ જ ફોન આવ્યો હવારે.
હા તો બરોબર, તો આવ હેડ.
તાણ યાર તમે તો જેવી વાત કરો છો, જાણે આખું ગોમ જમી ગયું હોય ને તમે રહી ગયા હોય એવી વાત કરો.
એવી વાત નહીં યાર પૈસા ભાઈ, પણ તેમાં ટેમ કહેવું પડે.
આ ટેમો ટેમ તો કીધું યાર તમોન, શું મોડું કીધું કયો? સવારે ફોન આવ્યો ને અત્યારે હું તમને બોલાવવા આવ્યો.
એ પ્રભુ, હા,
હવારના હાથ વાગ્યાના નીકળ્યા છીએ, પણ મારી માની છોકન હજી સુધી તારા વેવાઈ વટાનું ઘર આવતું નહીં બોલ. અને હું તો કહું છું આ છોકરો તું આટલા સેટ પહેણાવીશ તો તું આ ઝોન લઈને આવે તો ખર્ચો કેટલો થશે?
તાણ
ખર્ચો મારે કરવાનો છે, તારે નહીં હો. એક રૂપિયો તારા પાસે નહીં માગું, એટલે એવી ચિંતા ના કરે. હા, ચોનું મોન્યો
એ તો જોણે હેડ હતી, હવે છોકરો તો હું પહેણાવે બરાબર, એ તો તારા વ્યવહાર છે. પણ આ કદાચ છે ને કોઈ કણ કોઈ મરણ પ્રસંગ આવી ગયો તો લોક
તાણ તાણ કયો મરણ પસંદ આવી ગયું તો
ચાની ચાની ભાઈ બા જેવું બોલી જા. હા, તને નહીં બોલાવું, ચિંતા ના કરો. તો અમાર કુટુંબ વાળાને જવાન થાય અને આ બંધ થશે તો ડાલુ મું કરે, તારા પહાડે નહીં માગું પૈસા. તાને હટ.
મરજી ગરમ કરો તા. પણ હજી હેડાડી હેડાડી મારી માની છોકન ભૂસે ને તરસે ખાવા બાવાનું તો જે અમારા સાથે પોકાડે નહીં. તાણ કેટલું આખું છે હજી?
પેલું ટાવર દેખાય ને, પેલું બે ઝાડવાન વચ્ચે ટાવર દેખાય, દેખાય આ આવડું ચકડું, એટલે જ છે.
છે ટાવર? હા, એટલા જવાનું છે.
હા, પહોંચી છે.
અલ્યા હું પહોંચી જાય કંકોળો, આવડું ટાવર દેખાય છે તો ટાવર શેરું હોય છે ને આવડું દેખાય છે. તારો ભા દસ બાર કિલોમીટર છે, એના કરતા હેડો પાછા, હેડો પાછા.
હા, અજય એ હોપાર્યા પાછો આય. હટ, અમે હટ. હા, હોમું છે. હા, હેડો છે ગોમના મોરી તારે ના આવું છે.
તાણ
થાક લાગ્યો છે,
લાગ તો લાગે જ છે, પણ હોય શું ઊંઘું?
ઊંઘવું છે? ઓય આડા પડો, અમે હગું જોઈને આવીએ.
તમે અહીં હગું છો પણ બેહું તો સારું ખોટું.
તો ચોના મોના હેડો કે હું કવા સંચાર ભાગો છો? હેડો.
હું કઉ છું Kadvabha,
આ તારો બાપ છે ને મારી માની છોગન, ગમે જેટલા પીનો મારું છું પણ મારો બેટો કોક ના કોક દોઢું લઈ લે છે ને આપણું તો ફાબા દેતો.
ગમે તે કરો પણ મારું હગું તોડાઈ નખાવો બસ.
કશું વાંધો નહીં.
તાણે હું તાણે
અલે શું મહેમાન આયા છે? વહેલો વહેલો મને બોલે લીધો.
એટલે મહેમાન આવીને હોય બેહી રહ્યો પછી હું બોલાવવા આવું? ઈયોને એકલા મેલીને બોલાવવા આવું? ઈકન
અલે આટલા ગોળ તો હું લાકડો વેરી રહ્યો હોત.
બે હો કે શાંતિથી. ભૂરે ગોદડો લાવે ફટાફટ, લાવજો ગોદડો લાવ. બેહો
કે ગોદરો પાસે લાવ, હું ગોદરો ગોદરો ફટાફટ લાવડો.
આઈ જો આયા મહેમાન, આયા આયા.
આય આય.
બે ચાદર નહીં પાથરવી લે.
અરે મહેમાન કે ઘરની વાત લઈ જવા હમણાં આપણા.
આવો આવો હગાઓ,
આવો હગા, બેહો, આબા જાઓ.
આવો બે ભાઈ,
બેહો, કોઈ બેહો.
આવો ભાઈ, આવો
હા હા આવો.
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 જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું કહું છું, હા જમવાનું.
બે
હા, જોજો અંદર.
ભૂરે ઉભા હું આલું.
બેહો મહેમાન, બેહો.
લે
અરે પ્રભુ, હા, આય ભાજા રહ્યો. અરે રોમ મારા હરી. હા, હમ હું કહું છું, છોકરો અવાજ કરે છે પણ હોબળો, આપણે આ છોકરો મારો બરોબર, અને આ છે અમારે કુટુંબી છે.
હા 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 બરાબર.
લો બાગા.
તાર કુટુંબ.
જો બાઘા એટલે એમ મારા ખાસ મિત્ર. હા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ માર ભાઈ ગો ભાઈ.
સાચી વાત.
જય શ્રી કૃષ્ણ.
આને હું શિખર ચોથી હોય લઈને આયા છે કે કોણું નહીં. આ જો કે પતરણ બતરણ બધું રમણ ભમણ ઘર ને તાણે હું
હું કહું છું તમે છોરી બતાવો તો હું કે છોકરો જોવો.
હા બોલો. હા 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 ભૂરી પોણી લેતા બેટા.
કડવાબા
હા, ચિંતા કરે નહીં તમે. મહેમાન આ બાજુ આવજો. એ તો મત
બે ગો ભાઈ બેસ.
બેસો બેસો. હા એ પાડી હા હા બે
પોણી
ખબર હજી વિચારવું હોય તો વિચારી લેજે, કે પછી હું મારી વાત ખબર પેલો ઉતાવળું થાય નહીં.
હગું તો
બધું હું કમ્પ્લીટ પાકા પાકા કરું છું, પણ હજી તો હજી સમય છે તો મારો ભેડો મારેલો છે ને કદી વખોડતો નહીં, પછી તૂટ્યું તો તૂટ્યું.
હગું થવું જોવો નહીં.
હા, તો બધું કમ્પ્લીટ કરી નાખું. ખાલી તું હજાર હજાર ગણવાન રાખે, હો હોની હજાર રૂપિયા.
પોણી આલ બેટા.
લો
હા
હાલ
પોણી.
હાલો પીવો. હે હા હું કહું છું
મેલો ચાલ ખોટું મોઢું ઉઘરાવું છું સામ છાર નહીં હોય કાળી મેચ તવી જેવી હમ મારી હાય.
પણ જોઈ તો લે, લે પાણી લે,
જોજો.
બેટા હા ભાઈ આમ થોડું આ બાજુ જો.
હા
હા
લે તું આ બધા જોઈ લે.
આ બાજુ મહેમાન, આ બાજુ.
હા હા, ઠીક જોઈ લે.
તણીને ભરેલા છે પાછા.
ઓ સમકસ હું લેવો,
લે ગો ભાઈ પોણી
ચિંતા કરે નહીં, ચિંતા કરે નહીં, બધું પાકા પાય આબા તૈયાર.
લે.
તું આમાં આબાદ આવતો તો અવાજ આવતો રહ્યો.
પણ હોભળો મારી વાત,
શાંતિ થશે તો મને ખબર પડી જશે. હું કહું છું, મને શાંતિ રહેશે.
પણ મારી વાત
લે બેટા લઈ જજે લોટો.
તું બંધ થા, તું બંધ થઈ જા.
પણ
મારી વાત સાંભળો. તે આપણે તમે છોડીને બાપો છો, એ છોડી કેટલું ભણી છે?
ઓવા મારે કોલેજ કરી.
કોલેજ કરેલી?
ઓવા
પણ
અલ્યા વાલ્યા, આ આપણા બાલ્યો છે હમુરદો અભણ છે, અને આ કોલેજ વાળો ને અભણ શોખનથી મેળ આવે.
હે
આ તો પાંચની નોટ ને પાંચસો નોટ કે છે.
પણ કડવાબા
આજા પણ હોભાર એ તમને પોહાય છે
તો ફોન ચાકુ બધું કમ્પ્લીટ કરું છું.
હા એ તો બધા શીખી જાય એ તો.
તો પછી તને શું થાય છે ગોગરા?
અલ્યા પણ જો મારી વાત સાંભળ, તું શાંતિ રસ કે બધું કમ્પ્લીટ કરું છું.
પણ કડવા
મારી વાત સાંભળ.
હા
આમાં જો હવે તમને કહું છું, બે વિવાહ થવાના છો.
હા
આમાં તમારે થોડી કોલેજ કરેલી, અમારો છોકરો હમુરદો ઢગલાનો ઢ, અને કાલ ઉઠીને પછી પાંચ ચાર પાંચ મહિને હગું તૂટ્યું, હગું તૂટ્યું એટલે વાને છોડી ખોલવા જવાનું, તમારે છોડીને બીજો છોકરો ખોલવા જવાનું. આ બધા ઢખલા કરવા એના કરતી તું બંધ બધું
પણ કડવાબા
હે પછલા
કમ્પ્લીટ કરું છું. શાંતિ બંધ કમ્પ્લીટ કરું છું, બંધ.
હોભળો, પણ હોભળો કે મારી વાત તો હોભળો, મને ગમે છે, મારી વાત તો હોભળો Kadvabha,
અલ્યા બધું કમ્પ્લીટ આવ્યું છે કમ્પ્લીટ આવ્યું છે ને તો હું કહું બંધ થઈને સોચી રે તું ખરે બંધ થઈ જા બધું.
મને મારી વાત તો મારી વાત તો
હું તોડી હમણાં નાખું જ છું, તોડી નાખું છું, પણ ભાઈ તું બંધ છે.
તોડ.
અજય
એટલે સમજાવું છું પણ સમજાવું છું પણ આરો મારો બેટો હું તો માનતો નહીં.
હું વાતો કરો છો બે જણા.
એટલે વેવાઈ હું કહું છું તમને ગમે છે
હા બોલો બોલો. હા ભાઈ, મન તો ગમે છે ચોરી, પહેલા તમને કીધું તું.
ગમમાં અલ્યા ગમમાં તો તને ગમે છે, મને ગમે છે, પણ છોકરાને તો ગમવું જોવો કે.
પણ એ મહેમાન હગા, પણ હગા ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
અલ્યા તમે બંધ થોડી યાર, હું હગા હગા કરો નહીં કરવું હવે.
અજય એ
અલ્યા કેને
હગા બે મિનિટ ઉભા રહો.
વધારે ચોપલી ના થા. હા
તૈયારી છે બંધ.
હગા બે મિનિટ ઉભા રહો તમે તમાર પણ તમે ઉભા રહો, શાંતિ રાખો.
બે મિનિટ ઊભું નહીં રહું, મારી વાતો સાંભળો.
આમ થાય આમ થાય વાય કર વાપર ઘડી વાર થઈને ચા મેલ છે, પછી શીરો બનાવશે બરોબર?
શું છે અલ્યા બાય
એટલે તું ખાઈને પછી સોનું મોનું હેડવાન કર, બોલવાનું થોડું ઓછું રાખ.
તું બંધ થા, તું બંધ થા, તું ખાઈને આવજે. પણ આ છોકરો તું એમ કે છે જાડી છે મારા ના મેળવવાનું નહીં કરવું એમ કે છે.
હમ બધે તું હું તને હું કીધું તું? હે જે હોય એ ગોળીમાં દે કપાળમાં.
પણ મી
હા બેજા. હું કહું છું પછા ભાઈ,
મને લાગે છે બધો બધો ખેલ
હા
છોકરાને છોકરાને ગમે છે અને બધું હોના જેવું.
બગાડવાનો છે. અલ્યા નહીં ગમતું હું તું બંધ થા કે ગેસ કે શોર્ટ કે
મને મને પણ
વેવાઈ જે વે ચોખવટ કરો.
ચોખવા છે કરવાની યાર? કોણ સા માણસ
હું આનો ભાઈ છું, તમે કોણ છો?
આ? તું બે બંધ થા કે તારા આ નહીં વાત કરતો.
ભાઈ આવું આવું બોલતો હોય શરમ આવે છે કે નહીં?
એટલે આ તમારું થાય
પણ
આ તો લોબા ઘરે કુટુંબી થાય.
હા,
લોબા
અલ્યા ના કરવાનું જોરે થયું કે તમારે છોડીને છોટાડો છો?
એટલે આ કોણ છો?
પણ મારી પણ મારી વાત
અરે તું એ બંધ થઈ જા ને ગોળાળ.
અલ્યા તું તારી ચમ કરું લે?
કારું અમાર તારું હાગું રાખવું, અમારે હાગું રાખવું નહીં.
ઓય મારા ઘેર આવીને હું તું તારી કરું? લાફો મેલી હમણાં.
લાફો કોને મેલે?
કહી દે, કહી દે,
હાગું અમારે રાખવું ના હોય હું કાં નહીં કરવું સર.
એ તારા ઘેર છોડી નાખવાની મારા.
કહી દે, નહીં કરવું હોય.
અમારે છે, મારો ભત્રીજો છે.
ભાઈ
તું માનતા હું કભી હોય છે?
અલ્યા પણ આવું ના બોલાય.
ના બોલાય છે, બધું બોલાય, જબરદસ્તી થોડું થાય. હા હેડવાનું છે એટલે
હેડવાનું કરો, નહીં કરવું વળી છે.
અલ્યા છોકરો તારો છે લે.
શાંતિ રાખો.
ધક્કો મેલ્યું છે.
અલ્યા એ શાંતિ રાખો.
કોઈ હોમા ઘેર આવીને બોલો છો તે?
નહીં નહીં કરું.
એટલે ગોવા પેલું ધાર્યું કાઢજે.
અલ્યા ધાર્યો જ બરો હાથ જ ધાર્યો
અલ્યા એ
વેવાઈ હેડવાનું કરો,
છે.
અલ્યા ભાઈ
એ નેકળવા કરો, એ વાલે નેકળવા કરો હજી
નહીં કરવું અગુ બાગુ હેડો,
હું માફી માંગુ.
નહીં કરવું.
નહીં
હેટ.
અલ્યા હું માફી માંગુ.
અલ્યા લે કે હમણાં લાકડી લાવે, હમણાં બોડું ફોડી લાવે હમણાં.
હેડવાનું કરો.
પણ મને ગમે
હેડો એ હેડ કાળિયા, તારું શું છું?
નેકળવા કરો હજી.
અલ્યા બે બે તમે બે બે ડાલડાજીના ડબ્બા પેલું સવણ લાયા હતા એ હાલજો માર સવણ લાયા છે હાલજો.
મારી ભત્રીજી છે એવી છે.
નહીં કરવું છે.
અલ્યા એ
મને ગમે જ તોય જપતા નહીં મારા.
લે લો તમારું સવાલ ઉઠાવ.
હે જે ડોશી બેન ખાવા થાય એ લે.
હેડ કે ભાઈ હું જોઈ રહ્યો
હું તો તમારે હગો થઉં.
હા, હું તમાર જમાઈ થઉં,
તો આયા હગો થતો તો અમે નહીં થતો.
અરે ઘેર જા જમાઈ, અહીંથી જમાઈ વાળો થઈ ગયો છે તે.
આ ડફણા લાવવાની ના પાડતો તો તું હંગાત કર્યો. હે
પણ હું શું લાવ્યો છું તમ?
જી તો એવી ચડે છે ને કપાળમાં ધીબો ઠોકી દઉં.
એ ઘેર જઈને વાતો કરજો
હે
એ તાર ઘેર જઈને એ બધું કરજો સર.
હારું હારું કહું છું. હા હા હું એ શણીનો ભરેલો છું, પણ આ તો હગાવાલા આવ્યો છે બોલતો નહીં નકર. હમ
શું કરે શું
નકા.
કોઈ નહીં કોઈ નહીં, ચાપીને જતો રહું.
કરે?
હા તો હેડવાન કરો, ચાય નહીં પાવો.
જય માતાજી.
બાપા ગમે તે કરી પણ લઈને નાહી ગયો, બસ ચિંતા ના કરો.
એ તો પછી આવતા વિડીયોમાં.
સોળી મને બેઠી હો, સોળી મને બેઠી છે ગમે તે પણ
હે આજ આજ કશો વાંધો નહીં, ગોમના કહું છું સરપંચ ને લઈને આવું, પણ હગું તો તારું હોય જ કરાવું. હાજ
બેઠી, મને કમ્પ્લીટ મગજમાં બેઠી.
હાજ હાજ.
લઈ લઈને હેડ્યા આવો છો આવા.
એટલે ગોવા ભાઈ યાર મને ખબર નથી, પણ પેલો છે ને પંચાયત કૂટ.
પણ તારે પૈસા કોઈ આજુબાજુ તો પૂછવું હતું, ડાયરેક્ટ વાત કરી દીધી તે.
એટલે હું તને પૂછ્યું ના એટલે યાર આ ખોમી પડી.
એમાં તારા લોસા ફટ ફગુન ફટ તૂટી જાય છે.
મારી માની જોગન સવાણા થેલી ચાના હંગાતી અને બાલ્ય પાંચે હજાર લેવાના એટલે તેલનું ડબલું.
કહું છું નકર મારા હાથે તું લાફા ખાય. હા અરે હા ઊભો નહીં રહે કહું છું. હા
ભાઈ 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 પણ મરી જા.
તને તો જીવતો જીવતો પતાઈ નાખું. હા એટલી જીવ છે મારા મોય. હા
અલ્યા પણ હું છે
મારા છોકરાનો સંસાર થતો તો તને હું પેટમાં કૂચ્યું?
જો વાલ્યા, મારી માની છોકન જો કોઈ એમનેમ નહીં આવ્યો, હું તારા છોકરાએ બોલાયો છે ને હું આવ્યો છું.
હા તો કરે જે બોલીએ સાચું બોલે.
હા તું ચમ આ તારો છોકરો હંગાતી જ છે, એને મને બોલાયો, મને કે Kadvabha ગમે તે ખરો, મારા પહેણું નહીં, મારો બાપા મને જબરજસ્તી પહેણાવે છે અને તમે મારા હંગાતી અડો અને હગું તોડાવો અને હું તમને હજાર રૂપિયા આલ્યું.
બોલે.
પણ Kadvabha મને તો આ ગમતી હતી, તમારું કા તોડાવવાનું આવતું હતું?
હું કીધું કીધું
મને ગમતી હતી યાર,
હે
એ માં, મારી શક્તિઓનો ગલત ઇસ્તેમાલ થઈ ગયો માં. આ દુનિયામાં કોઈ હારું નહીં, બધા મારી માની છોકર કોઈ હારું નહીં. આ બલ્યો મને બે બોલી બોલી જો, મારી મજૂરીના પૈસા લેવાના હતા માં, અને હારું એકન ફરી ગયો તો ઘેર કેતો હતો કે નહીં ગમતી માં, અને વાયકણ આવીને કેતો મને ગમે છે.
મને ગમતી જ હતી, પણ શું હોભળતા તમે?
હે હે ઓમ જોજે મારા ઓમ. હે આ ચવાણું તો લઈને નાખો પેલો તો. અને જિંદગીમાં કદી કોઈના આવા હગા બગો જોવા ના જતો. હા કોકનો ઘર બગાય આબરૂના હેન કર્યા. અમારો
એ માં.
આ હજાર રૂપિયાની લાલચ કોની આલી હતી? હા મારો છોકરો છે અમે હાલ પતાઈ જાય. હા ભૂલી જાવ છે બાપા.